કહેવાય, પગ કહેવાય. આપણને બધાને કેટલી આંખો હોય? બે. નાક કેટલા હોય? હાથ કેટલા આપ્યા છે ભગવાને? બે. પગ કેટલા હોય? બે. હવે હાથથી આપણે કામ કરી શકીએ, જમી શકીએ, લખવું હોય તો લખી શકીએ, કરી શકીએ ને એવું બધું હાથથી. પછી પગથી શું કરી શકીએ? ચાલી શકીએ, દોડી શકીએ. પછી આંખથી શું થાય? આંખથી બધું જોઈ શકીએ. નાકથી સુગંધ લઈ શકીએ. હવે ભગવાને જો આપણને આવું સરસ મજાનું શરીર આપ્યું છે તો આપણે એને તંદુરસ્ત રાખવું પડે ને. બીમાર પડી જાય તો આપણે કઈ કરી શકીએ નહીં. તો આપણે એના માટે તંદુરસ્ત શરીર રાખવા માટે કેવો ખોરાક લેવાનો? પોષ્ટીક આહાર લેવાનો. કેવો? પોષ્ટીક આહારમાં શું આવે? આપણે બધા લીલા શાકભાજી ખાવા પડે. ગણેશ, દ્રષ્ટિ, તમે ઈ બાજુ રહ્યો. આપણે લીલા બધા શાકભાજી ખાવા પડે. કોણ ખાય છે આમાંથી લીલા શાકભાજી? પાલકનું, પછી મેથીની ભાજીનું, વટાણાનું, એ બધા શાકભાજી કોણ ખાય છે? સરસ. પછી બધી કઠોળે ખાવી પડે તો આપણને શક્તિ મળે. મગ, દાળ, ચણા. કાચા નહીં ખાવાના, બાફેલા જ ખાવાના. કાચા ખાય ને તો પાછું પેટમાં દુખે, એટલે બાફેલું જ ખાવાનું, કાચું નહીં ખાવાનું. કોણ ખાય મગનું શાક? કોને ભાવે? ચણા? સરસ. તો એ બધું આપણે ખાવું પડે તો આપણું શરીર કેવું રહે?
બેન શીખવાડે.
પૌષ્ટિક, એનર્જી રહે આપણામાં. નહીતર આપણને માંદા પડ્યા કરે વાળે ઘડી. વાળે ઘડી શું થાય? બીમાર પડી જાય.
જો રે મિતાલી,
હા, બીમાર પડી ને.
મિતાલી માર માર ખાવાનું છે બે પાણી ભરીને લાવી
હા, એટલે આપણે પૌષ્ટિક આહાર ખાય તો આપણું શરીર કેવું રહે?
ફોટા પાડો, ફોટા પાડો.
તંદુરસ્ત. નહીતર પછી બીમાર પડી જાય. હવે બધા ખાશો ને? ખાલી કોઈ નકરું બટેટાનું શાક ખાવાનું નહીં.
કોબી ફુલેવર બધું.